આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao યુનિવર્સિટીની Faculty of Family and Communication Science ખાતે જ વિવિધ ડેની ઉજવણી યોજાઈ રહી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટીઓમાં ફેમિલી એન્ડ કોમ્યુનિકેશન સાયન્સ ખાતે દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં વિવિધ ડેઝની ઉજવણી થતી હોય છે, ત્યારે આજરોજ Faculty of Family and Communication Science ખાતે જ ચૂઝ your cause theme ઉપર વિવિધ સામાજિક સંદેશાની સાથે જ વેશભૂષા સર્જી અને બેનર્સ અને પોસ્ટર્સ સાથે જ વિવિધ સામાજિક સંદેશા સાથે જ જનજાગૃતિ લાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં જનજાગૃતિ લાવવા બ્રાઉન કલરના વસ્ત્રો સાથે જ Save Soil theme, breast cancer પ્રત્યે જનજાગૃતિ લાવવા ગુલાબી રંગના વસ્ત્રો, વૃક્ષ બચાવવાની જનજાગૃતિ લાવવા માટે લીલા કલરના વસ્ત્રો, શાંતિના સંદેશા ફેલાવવા માટે સફેદ રંગના વસ્ત્રો તથા પ્રાણીઓ પ્રત્યે જનજાગૃતિ લાવવા માટે પીળા કલરના વસ્ત્રોમાં જ વિદ્યાર્થીનીઓ સજ્જ થઈ હતી.
આજે ચૂઝ your cause A students લોકોએ ડિસાઈડ કર્યું છે કે એને આજે કયા કોઝ માટે કેવી રીતના સોસાયટીને ઉપયોગ અમે થઈ શકીએ, એટલે આ ડે આજે રાખ્યો છે.
કયા પ્રકારે ઉજવણી થશે?
એ છોકરાઓ પોતપોતાની જાતે કરશે, કઈ રીતે સોસાયટીના અથવા કયા કોઝ માટે કઈ એક્ટિવિટી કરવાના છે.
આ Faculty of Family and Community Science છે, જે ફતેગંજમાં લોકેટેડ છે અને હમણાં યુથ ડેઝનું સેલિબ્રેશન ચાલી રહ્યું છે છ તારીખથી બાર તારીખ સુધી. આજનો દિવસ અમે લોકો કોઝ ડે તરીકે સેલિબ્રેટ કરીએ છીએ, જેમાં અલગ અલગ પ્રકારના ટોપિક્સ કવર કરીએ છીએ, જેમ કે બ્રાઉન કલર છે એ સેવ the soil, black છે એ બ્લેક લાઇવ્સ મેટર, પિંક છે એ બ્રેસ્ટ કેન્સરની અવેરનેસ સ્પ્રેડ કરે છે, યલો છે એ એનિમલ્સ માટે છે. તેવું અલગ અલગ આજે બધા રંગ અલગ અલગ કલર્સથી ડ્રેસઅપ થઈને આવ્યા છે અને એના અવેરનેસ સ્પ્રેડ કરીએ છીએ.
શું નામ?
મારું નામ યેશા જાગાણી.
અમે લોકો ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ community સાયન્સમાંથી છે, જે ફતેગંજમાં છે. આજે અમે લોકો જ કોઝ ડે સેલિબ્રેટ કરીએ છીએ યુથ ડેઝના અંતર્ગત. આજે બધા લોકો વિવિધ પ્રકારના શેડ્સ પહેરીને આવે છે, કારણ કે પિંક હોય એ બ્રેસ્ટ કેન્સર માટે અવેરનેસ છે, બ્રાઉન છે એ સેવ સોઇલ માટે અવેરનેસ છે, ગ્રીન છે સેવ ટ્રીઝ અને save earth, yellow save animals, white for peace અને બ્લેક બ્લેક લાઇવ્સ માટે. એવા બધા પ્રકારના શેડ છે, જેમ કે બ્લુ પણ હોય એ સેવ વોટર માટે.
અને ક્યાં સુધી આ વિવિધ ડેઝની ઉજવણી થશે?
વિવિધ ડેઝ બાર ફેબ્રુઆરી સુધી ચાલશે. કાલે કલ્ચરલ ડે છે, પછી એક્ઝિક્યુટિવ ડે છે અને બાર તારીખે ફાઇનલ ડે છે.
આપનું નામ?
સિગ્નેચર ડે માનવી જૈન.